Dhari ખાતે સરકારી હોસ્પિટલ શરૂ થવાથી આરોગ્યની સેવામાં ત્રણ કિલોમીટર સુધી દર્દીઓને થતા ધક્કાથી મુક્તિ. amreli જિલ્લાના bagsara અને dhari ખાતે કરોડોના ખર્ચે તૈયાર થયેલ સરકારી હોસ્પિટલનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્યની સેવા માટે ત્રણ કિલોમીટર સુધી દર્દીઓને થતા ધક્કામાંથી મુક્તિ મળી છે, ત્યારે આજે આરોગ્ય મંત્રીએ વિધિવત બંને સીએચસી સેન્ટર હોસ્પિટલના લોકાર્પણ કર્યા હતા. આજે amreli ના આંગણે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પધાર્યા હતા. dhari સીએચસી સેન્ટરના લોકાર્પણ કર્યા હતા. રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અત્યારે જે અમારી અઠવાડિક સભા ચાલે છે, એ સભાની સ્થાપના કરનારા પંદર યુવકોને ભેગા કરીને એક સભાની શરૂઆત કરી. આજે વીસ હજાર સભાઓ થાય છે.
નિર્માણ હોસ્પિટલ હવે બધાની સાથે કદમથી કદમ મિલાવી અને આ ગીરના ગામડાઓ સુધી પહોંચીને આરોગ્ય પરિવારે સૌથી શ્રેષ્ઠ કામ કર્યું છે.
શ્રાવણ માસની શરૂઆતમાં જ dhari અને bagsara બે આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી
જ્યોતિર્ગમય, એક દીવાથી બીજો દીવો પ્રગટે અને દરેક કલ્યાણ થાય. પેલું સુખ તે જાતે નરિયા. પેલું સુખ એને કહેવાય કે જે જીવનમાં સૌથી શ્રેષ્ઠ જીવન કૌશલ્ય મેળવી શકે, જીવન જીવી શકે. એનું.
ગુજરાતે વિકાસની રાજનીતિમાં છે ને એમાં પણ આદરણીય નરેન્દ્રભાઈએ બે હજાર એકથી સત્તાની ધુરાઓ સંભાળ્યા પછી આરોગ્ય ક્ષેત્રે પ્રજાજન સુધી પહોંચી શકાય અને પ્રત્યેક લોકોને બહુ દૂર આવવું ના પડે અને નજીકના જગ્યાએ જે વ્યવસ્થાઓ મળી રહે અને સાથે કોઈ પણ પરિવારની આવક ઓછી હોય તો એ સારવારમાં ક્યાંય હિચકિચાય નહીં, પોતાના મા બાપ માટે હોય, પોતા માટે હોય કે પોતાના બાળકો માટે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરી આજે આયુષ્યમાન કાર્ડ તરીકે આખા ભારતને મળી રહ્યું છે અને ગુજરાતમાં પણ દસ લાખ રૂપિયા આપણે આ આયુષ્યમાન યોજના હેઠળ આપીએ જ છીએ. અને આપણે જે પણ કોઈ બે હજાર પચીસની વસ્તી અને અંતર પ્રમાણે પૂરતા પ્રમાણમાં સીએચસી, પીએચસી, સબ સેન્ટર અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપણે પ્રોવાઈડ કરી ચૂક્યા છીએ. એના સિવાય પણ દરેક લોકોને સુપર સ્પેશિયાલિટી સગવડ માટે અમદાવાદ ના આવવું પડે એના માટે સુપર સ્પેશિયાલિટી સગવડો સુરત, વડોદરા, રાજકોટ, bhavnagar અને damnagar સુધી વિસ્તરે એના પ્રયત્નો પણ ચાલુ થયા છે. અને આ વર્ષે લગભગ હું માનું છું ત્યાં સુધી આ વ્યવસ્થાઓનો વ્યાપ વધારવાનું કામ પણ ચાલુ કર્યું છે. મેડિસિટી અમદાવાદ ઉપર નિર્ભર ન રહેતા દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી સગવડો રાજ્યભરમાં મળી રહે એ પ્રકારે રાજ્ય સરકારનો પ્રયત્ન છે.